porbandar મહાનગરપાલિકા દ્વારા વુમન ફોર ટ્રી અભિયાન હેઠળ છ જગ્યાએ છ સખી મંડળ દ્વારા વૃક્ષોનું જતન કરાશે, જેમાં મનપા દ્વારા છ સખી મંડળની બહેનોને રૂપિયા 11.31 લાખ ચૂકવવામાં આવશે. પોરબંદર મહાનગરપાલિકા દ્વારા ગુજરાત શહેરી વિકાસ જીયુએલએમ ગાંધીનગરના સંયુક્ત ઉપક્રમે વુમન ફોર ટ્રી અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે પ્રોજેક્ટ હેઠળ એનયુએલએમ યોજના હેઠળ રચાયેલા સ્વસહાય જૂથો દ્વારા આ વૃક્ષોનું વાવેતર કરી 6 માસ માટે જતન કરવામાં આવશે. આ કાર્યક્રમ હેઠળ પોરબંદર મહાનગરપાલિકા દ્વારા હાલ છ પ્રોજેક્ટ મંજૂર થયેલ છે. મહાનગરપાલિકા દ્વારા મહાનુભાવો તથા સ્વસહાય જૂથોના બહેનો મારફતે લક્ષ્યાંક મુજબ 650થી વધુ વૃક્ષોનું વાવેતર કરવામાં આવશે, જેમાં બીએસયુપી આવાસ યોજનામાં રૂપિયા 2.7 લાખના ખર્ચે શિવાજી પાર્ક અને ઓસેનિક ગાર્ડનમાં રૂપિયા 2.31 લાખના ખર્ચે, બ્રહ્માકુમારી ગાર્ડનમાં રૂપિયા 2.31 લાખના ખર્ચે, બોખીરા એસટીપીમાં રૂપિયા 2.31 લાખના ખર્ચે, રતનપર એસટીપીમાં રૂપિયા 2.31 લાખના ખર્ચે અને રતનપર ચોકડી વોટર સર્કલમાં રૂપિયા 2.7 લાખના ખર્ચે વૃક્ષોનું વાવેતર કરાશે તેવું જાણવા મળે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.